નમસ્તે મિત્રો, હું છું manish mevada. તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ મને કોમેન્ટ કરી ચૂક્યા છે અને વોટ્સઅપ ઉપર મને મેસેજ કરેલો છે. અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ બોર્ડની પરીક્ષા નજીક છે, બહુ નજીક છે મિત્રો. બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામ નજીક છે. ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં ટેન્શન છે, ચિંતાઓ છે, ઘણા બધા પ્રશ્નો છે. એમાંથી મને એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન લાગ્યો જે મને વિદ્યાર્થીઓએ પૂછેલો છે અને મને જરૂરી લાગ્યું કે તમારા સુધી આ વાત પહોંચાડું, જેથી ઘણી બધી ચિંતા તમારી દૂર થઈ જાય અને તમારા જે બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ છે એમાં ઇન્ક્રીઝ થાવ, તમે તમારા માર્ક્સ ગેઇન કરો. એટલા માટે મિત્રો આજે આ વિડીયો હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો આજે આપણે વાત કરવાના છીએ, મને એક પ્રશ્ન આવેલો છે કે સર, બોર્ડની એક્ઝામની અંદર ચલો પાર્ટ એ એમસીક્યુમાં તો ઠીક છે મિત્રો કે એક ઓપ્શન છે, મતલબ ચાર ઓપ્શન છે, એમાં એક ટીક કરવાનો છે અને એમાંથી એક રાઉન્ડ કરીને પૂરી કાઢવાનું છે, એકદમ ઇઝી છે મિત્રો, જવાબ આવડતો હોય તો. પણ પાર્ટ બીની અંદર મિત્રો, પાર્ટ બીની અંદર બે માર્ક્સ, ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સની થિયરી આવે છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન છે કે બે માર્ક્સમાં સર કેટલું લખવું, ત્રણ માર્ક્સમાં કેટલું લખવું, ચાર માર્ક્સમાં કેટલું લખવું, જેથી ટાઈમ ના ખૂટે. biology ના પ્રશ્નપત્રમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે કે ટાઈમસર પેપર પૂરું થાય. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને પેપર જ પૂરું નથી થતું. હંડ્રેડ માર્ક્સનું પેપર આવે છે, એમાંથી થિયરીમાં વાત કરીએ તો પચાસ માર્ક્સની થિયરી હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે આઠ નવ માર્ક્સનું તો છોડીને આવે છે because of time, એટલે કે ટાઈમ એમને ખૂટે છે. કેમ ખૂટે છે? કારણ કે બે માર્ક્સ, ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સમાં જે માહિતી છે એ લખવાની જે જેટલી માગી હોય એના કરતાં કંઈક અલગ, એમને ખબર નથી હોતી કે કેટલું લખવું. તો એના માટે આ વિડીયો છે મિત્રો. તો છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. જો તમે મારી આ ચેનલ પર નવા છો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે neet માટે અપડેટ થતા રહો. મારી મિત્રો ત્રણ ચેનલો છે, ગુજરાત biology neet plus, જેમાં હું ડિટેલમાં કોન્સેપ્ટ સમજાવું છું. ગુજરાત biology પ્લસ પણ એવી જ છે મિત્રો, જેમાં હું અલગ અલગ ચેપ્ટર્સના કોન્સેપ્ટ બહુ ડિટેલમાં સમજાવું છું, જે કદાચ કોલેજ લેવલ સુધી પણ કામ આવી શકે છે. neet માટે બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. અને આ જે ચેનલ છે Gujarat biology NEET Q and A, એની અંદર હું શોર્ટ્સ મૂકું છું મિત્રો, અને સાથે સાથે એનસીઈઆરટી લાઇન ટુ લાઇન ભણાવું છું, જેથી દરેક વિદ્યાર્થીની જે એનસીઈઆરટીની લાઇન ટુ લાઇન એક એક શબ્દ છે ક્લિયર થઈ જાય મિત્રો. તો દરેકે દરેક વિદ્યાર્થીને વિનંતી છે કે ડિસ્ક્રિપ્શનમાં મારી ત્રણે ત્રણ ચેનલની લિંક આપેલી છે, ત્રણે ત્રણ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને ઇન ફ્યુચરમાં neetની એક્ઝામમાં સરળતા રહે, સફળતા મળે એ માટે મિત્રો કહું છું. ઘણા બધા વિડીયો એવા છે જે બહુ તમને કામ લાગશે મિત્રો, રાઈટ? તો આજે આપણે ફક્ત વાત કરીશું કે બોર્ડની પરીક્ષામાં જે પાર્ટ બીમાં બે અને ત્રણ અને ચાર માર્ક્સની થિયરી છે એમાં કેટલું લખવું. તો મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓ એવું માનતા હોય છે કે પેપર જેટલું વધારે લખીએ એટલા માર્ક્સ સારા મળે, જેટલી સપ્લિમેન્ટરી વધારે ભરીએ એટલા માર્ક્સ સારા મળે. પણ મિત્રો એકચ્યુઅલીમાં એવું હોતું નથી. અહીંયા આપણે બાર સાયન્સમાં ભણીએ છીએ અને બાર સાયન્સના પેપર બહુ એક્યુરેસીથી જોવાય છે મિત્રો બોર્ડમાં, અને જ્યારે પ્રશ્ન પૂછાય છે તો તમે જોજો, બોર્ડના બધા જ પેપર જોજો તો તમને આઈડિયા આવશે કે તમારે એકચ્યુઅલી એનો અભ્યાસ કરવો જોઈએ, જૂના પ્રશ્નપત્રનો અભ્યાસ કરવો જોઈએ. ત્રણ ચાર વર્ષના પેપર જોશો તો તમને આઈડિયા આવશે કે અત્યારે જે પ્રશ્નો પૂછાય છે બહુ એક્યુરેસી સાથે એક્ઝેક્ટ પૂછાય છે કે તમને ઇવન આકૃતિ દોરવાનું આવતું હોય તો કૌંસમાં એ પણ લખેલું હોય છે કે આકૃતિ દોરવી ના દોરવી, અને કેવી કેવી કન્ડિશન હોય છે કે જેમાં ઘણીવાર આકૃતિ દોરવી ના દોરવી કન્ફ્યુઝન થતું હોય છે, એ પણ હું તમને ક્લિયર કરીશ મિત્રો આજે કે તમારે એકચ્યુઅલી પેપરમાં શું કરવું. ક્લિયર? તો બે માર્ક્સની અંદર મિત્રો, ત્રણ માર્ક્સની અંદર, ચાર માર્ક્સની અંદર જે પણ પ્રશ્ન પૂછાય છે એ બહુ એક્યુરેટ પ્રશ્ન હોય છે કે જેની અંદર માહિતી માગેલી હોય છે, એક્ઝેક્ટ એટલી જ માહિતી લખવી મિત્રો. દાખલા તરીકે તમને એક એકાદું એક્ઝામ્પલ આપું કે પૂછ્યું છે કે કસોટી સંકરણની વ્યાખ્યા આપો અને કસોટી સંકરણ એક ઉદાહરણ સાથે સમજાવો, રાઈટ? આવું એક પૂછ્યું છે ધોરણ બારની અંદર દાખલા તરીકે પ્રશ્ન પૂછ્યું છે, તો તમારે પહેલી લખવાની હોય છે વ્યાખ્યા કે કસોટી સંકરણ એટલે શું, તો એની એક લીટીમાં વ્યાખ્યા અને એનું એક ઉદાહરણ કે ભાઈ મતલબ કે કસોટી સંકરણ સમજાવી કેવી રીતે શકીએ, તો એનું એક ઉદાહરણ કે ઊંચા નીચા છોડ, કે જે ઉદાહરણ તમને તમારી ચોપડીમાં તમે સમજ્યા છો, મતલબ ચોપડીમાં આપેલું છે સમજ્યા છો, એટલે સાચું ઉદાહરણ મિત્રો કે જે સમયુગ્મી અને વિષમયુગ્મી નક્કી કરવા માટે ઉદાહરણ આપેલું છે એ ઉદાહરણ તમારે લખવું પડશે. એક્ઝેક્ટ ઉદાહરણ જ લખવાનું છે, બીજી કોઈ માહિતી તમારે લખવાની નથી કે કસોટી સંકરણ આમ છે તેમ છે, એવું બધી માહિતી કશું જ લખવાની નથી. બે જ વસ્તુ માગી છે તો બે જ વસ્તુ લખવાની મિત્રો. તો એક્ઝેક્ટ કોઈ વધારે લખવાથી તમને માર્ક્સ નહીં મળે મિત્રો, જેટલી વસ્તુ માગી છે એટલી જ વસ્તુ તમારે લખવાની રહેશે. એવી રીતે સેમ એક બીજું એક્ઝામ્પલ આપું. દાખલા તરીકે પૂછ્યું છે કે પરાગરજની સાઇઝ જણાવો, એટલે કે કદ જણાવો, પરાગરજનું કદ જણાવો એવું પૂછ્યું છે. અને બીજું પૂછ્યું છે પરાગરજનું કદ જણાવી અને પરાગરજની પુખ્તતા, પુખ્ત પરાગરજની આકૃતિ દોરો. આટલી જ વસ્તુ પૂછી છે. તો પુખ્ત પરાગરજની આકૃતિનો એક માર્ક હોય અને જે પરાગરજની કદ છે એનો એક માર્ક પૂછ્યો, તો બે જ વસ્તુ પૂછી છે તો તમારે બે જ વસ્તુ લખવાની. પરાગરજ વિશે કથા લખવાની જરૂર નથી મિત્રો, રાઈટ? તો ઘણા બધા વિદ્યાર્થીઓને કહી દઉં છું કે હવેની જે પરીક્ષાઓ છે એની અંદર એક્યુરેસી સાથે પૂછેલું હોય છે, જેટલું માગ્યું હોય એટલું જ લખવાનું રહેશે ત્રણ માર્ક્સની અંદર. અને જનરલી કેવું હોય મિત્રો, તમને ખબર પડે કોન્સેપ્ટ, તમે બાર બારમા ધોરણમાં ભણો છો કે બે માર્ક્સનો પ્રશ્ન છે તો ઓબ્વિયસલી ત્રણ ચાર પાંચ છ લાઇનનો હશે, એનાથી વધારે હોય ના શકે મિત્રો, રાઈટ? અને એટલું વધારે લખવા જઈએ તો આપણો ટાઈમ પણ ખૂટી શકે છે. તો ત્રણ માર્ક્સની અંદર સેમ એવું હોય છે કે ત્રણ માર્ક્સની અંદર એક્ઝેક્ટ એક્ઝેક્ટલી પૂછ્યું હોય કે અક્ષાંશીય ઢોળાંશ સમજાવો દાખલા તરીકે, તો અક્ષાંશીય ઢોળાંશમાં જેટલું આવતું હોય મિત્રો, આટલો ફકરો છે જેટલું ચોપડીમાં આપેલું છે. હવે ચોપડીની અંદર એનસીઈઆરટીની અંદર ઘણા બધા ક્વેશ્ચન પણ પૂછેલા હોય છે કે કે તમે શું કરશો, ચલો આગળ જઈએ, આવા બધા શબ્દો લખવાની જરૂર નથી મિત્રો, એનસીઈઆરટીમાં લખેલા છે, તમારે ફક્ત જવાબ લખવાનો છે. જેટલા ડેટા આપ્યા છે એટલા ડેટા લખવાના છે એનસીઈઆરટીમાં. તો ત્રણ માર્ક્સની અંદર મેક્સિમમ મિત્રો દસ પંદર લાઇન હોઈ શકે, એનાથી વધારે લાઇન ના હોઈ શકે, જે ચોપડીમાં આપી છે એક્ઝેક્ટલી એ પ્રમાણે જ એક્ઝામ જેને પણ પ્રશ્નપત્ર કાઢ્યું છે એ પ્રમાણે જ કાઢ્યું છે અને ત્રણ કલાકમાં પૂરું થઈ જાય એ પ્રમાણે જ કાઢ્યું છે. ચાર માર્ક્સના અંદર પણ એવું જ હોય છે મિત્રો કે એમના જે માર્ક્સનો ગુણભાર છે, મતલબ જે પ્રશ્નનો ગુણભાર છે, ગુણભાર પ્રમાણે જ પ્રશ્ન પૂછેલો હોઈ શકે.
દાખલા તરીકે એવું પૂછ્યું હોય કે ભાઈ નર પ્રજનનતંત્રની આકૃતિ દોરી સમજાવો, તો મિત્રો ખાલી નર પ્રજનનતંત્રની આકૃતિ દોરવાની છે અને એની સમજણ આપવાની છે, તમારે નર જન્યુ જનન નથી લખવાનું મિત્રો. તો યાદ રાખજો કે આવું જે કોન્સેપ્ટને જેટલું પૂછ્યું છે, હવે આકૃતિ દોરી સમજાવ એવું લખ્યું છે તો તમારે આકૃતિ દોરવી પડે. ઘણીવાર ઘણીવાર નહીં મિત્રો, ઓલમોસ્ટ હવે તો જે પેપર કાઢે છે ક્લિયર લખી દે છે બાજુના કૌંસમાં કે આકૃતિ દોરવાની જરૂર નથી, એવું ક્લિયર લખેલું હોય છે. ક્લિયર? તો તમારે આ બધું વાંચવું મિત્રો બહુ ધ્યાનથી, ક્લિયર લખેલું હોય છે, એક્ઝેક્ટ જેટલું પૂછ્યું છે એટલું જ લખવાનું, એનાથી એક વર્ડ વધારે લખવાની જરૂર નથી મિત્રો. વધારે લખવાના માર્ક્સ નહીં મળે પણ એક નુકસાન જશે કે તમારો ટાઈમ ચોક્કસથી ખૂટશે. હવે વાત આવે છે આકૃતિની. ઘણીવાર એવું લખેલું ના હોય મિત્રો આકૃતિમાં, તો શું કરવું? તો મિત્રો યાદ રાખજો કે સપોઝ ત્રણ માર્ક્સમાં પ્રશ્ન પૂછાય છે, એવું લખ્યું છે કે નર પ્રજનન સમજાવો, ત્રણ માર્ક્સમાં પૂછાય છે. હવે તમે સમજો કે ત્રણ માર્ક્સના પ્રશ્નમાં લખાણ સપોઝ ત્રણ લાઇનનું હોય અને એક આકૃતિ આવતી હોય, હું ફરીથી કહું છું, લખાણ ત્રણથી ચાર લાઇનનું હોય અને આકૃતિ આવતી હોય તો તમારે બંને ત્રણ માર્ક્સમાં કરવું પડે, એટલે કે આકૃતિ પણ દોરવી પડે અને ત્રણ ચાર લાઇન લખવી પણ પડે. પણ ઘણો એવો ઘણા એવા પ્રશ્નો હોય છે, દાખલા તરીકે એવું લખ્યું છે કે ભાઈ માદા પ્રજનન તંત્ર સમજાવી, માદા જન્યુ જનન સમજાવો, રાઈટ? એમાં લખ્યું નથી આકૃતિ દોરવું કે ના દોરવું, એવું કશું લખ્યું નથી. તો હવે તમે સમજો કે માદા પ્રજનન તંત્ર પણ મોટું છે લખાણ અને માદા જે જન્યુ જનન છે એ પણ મોટું છે લખાણ, તો બંને લખાણ લખો, આકૃતિનું કીધું નથી તો don't worry, આકૃતિ દોરવાની જરૂર નથી, રાઈટ? તો તમે લખાણને ધ્યાનમાં રાખો. જો ચાર માર્ક્સમાં લખાણ બહુ બધું છે, આકૃતિ દોરવાનો કોઈ ઉલ્લેખ નથી કર્યો, તો આકૃતિ દોરવાની જરૂર નથી મિત્રો. બહુ બધું લખાણ હોય તો મિત્રો કમસે કમ વીસ પચીસ લાઈન આવતી હોય તો તમારે આકૃતિ દોરવાની જરૂર નથી. જો એવું ના લખ્યું હોય તો આકૃતિ દોરવાનો ઉલ્લેખ કર્યો હોય તો ચોક્કસથી આકૃતિ દોરવી જરૂરી છે મિત્રો. તો તમારે એ સમજવું પડશે, તમે ધોરણ બાર સાયન્સમાં ભણો છો અને એક્ઝેક્ટ જોવા જઈએ તો ફરીથી કહું છું કે અત્યારે જે પેપર કાઢે છે એ ચોક્કસથી લખે છે કે આકૃતિ દોરવી અથવા ના દોરવી. ઓલમોસ્ટ ત્રણ માર્ક્સની અંદર જે પ્રશ્ન પૂછાય છે એની અંદર દસથી પંદર લાઈન જે ચોપડીમાં આપેલી છે, જો એટલું આપ્યું હોય અને બાજુમાં આકૃતિ આપી હોય તો આકૃતિ દોરવાની જરૂર નથી. જો ના ઉલ્લેખ કર્યો હોય તો પણ ઉલ્લેખ કર્યો હશે કે આકૃતિ દોરવી તો આકૃતિ ચોક્કસથી દોરવી. અને મિત્રો આકૃતિ પહેલાં દોરવી, લખાણ પછી લખવું, આ એક સજેશન આપું છું તમને, રાઈટ? તો જે પેપર જોવા જાય છે, સપોઝ કે હું પણ પેપર જોવા ગયેલો છું તો એક્ઝેક્ટલી મને આઈડિયા છે કે કેવી રીતે જોવાતું હોય છે પેપર, તો આ તમને એક સજેશન આપું છું. તો ઘણા બધા રીતે અલગ અલગ રીતે જોતા હોય છે, પણ મિત્રો હું તમને આ એક જનરલ સજેશન આપું છું કે તમારે આવી રીતે ધ્યાન રાખવું. તો ફરીથી છેલ્લે એક વાત કહીશ કે જેટલું માંગ્યું છે એટલું લખજો, વધારાનું લખતા નહીં. બે માર્ક્સની અંદર એક પત્તું ભરાય નહીં મિત્રો, એક પત્તા જેટલું લખાણ ના લખાય, બે પત્તા જેટલું લખાણ ના લખાય. ત્રણ માર્ક્સની અંદર પણ એવું ના હોય મિત્રો, કોઈ પણ પ્રશ્નમાં એવું ના હોય કે આપણે બે બે ત્રણ ત્રણ પત્તા ભરી દઈએ આપણને માર્ક્સ મળશે, એવું ક્યારેય નહીં થાય. તમે જેટલું માગ્યું છે એટલું લખશો તો તમને ચોક્કસથી માર્ક્સ મળશે. તો I hope મારી વાત તમને ક્લિયર થઈ ગઈ છે અને હજી પણ તમારા મનમાં કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને ચોક્કસથી જણાવી શકો છો, હું તમારા રિપ્લાય ચોક્કસથી આપીશ. અહીંયા તમે મને હવે જે પણ પ્રશ્ન પૂછશો હું તમારા નામના ઉલ્લેખ સાથે એ પ્રશ્નનો ઉકેલ આપીશ અને અહીંયા તમને સમજાવીશ કે એકચ્યુઅલી તમારે આ પ્રશ્નમાં શું ધ્યાન રાખવું જોઈએ અને તમારે આની અંદર કેવી રીતે પ્રોસેસ કરવી જોઈએ મિત્રો. તો આપણી આ ચેનલ neet માટે, બોર્ડ માટે, ગુજકેટ માટે, બધા માટે છે મિત્રો. અને અહીંયા જે હું પ્રશ્નો મૂકું છું, કોન્સેપ્ટ સમજાવું છું, બહુ ધ્યાનથી સમજજો મિત્રો. ખાસ કરીને શોર્ટ્સ જોજો. શોર્ટ્સની અંદર બહુ અવનવી વાતો છે જે કદાચ કોઈને ખબર નહીં હોય. biology ના રિલેટેડ નોલેજ છે જે બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, એ તમને મળશે. ચોક્કસથી દરરોજ જોતા રહેજો, તમને ફાયદો થશે, તમારા નોલેજની અંદર, જ્ઞાનની અંદર વધારો થશે. જે હું તમારા માટે લઈને આવું છું, દરરોજ રિસર્ચ કરી જોઉં છું, જાણું છું અને પછી અહીંયા તમારી સામે પ્રત્યક્ષ મતલબ અહીંયા ઉપસ્થિત કરું છું, તો તમને સો ટકા એનાથી ફાયદો થશે, neet માટે પણ, બોર્ડ માટે પણ અને ગુજકેટ માટે પણ. તો મિત્રો, આવા નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Thank you so much.